ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને ઉપલેટામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાઈ છે જેમાં પડતર પ્રશ્નોને લઈને ખેડૂતોના આંદોલન બાદ પણ ઉકેલ આવ્યો નથી જે પ્રશ્નોના નિરાકરણ માટે આ રજૂઆત કરવામાં આવી હતી હીરાભાઈ જોટવા પ્રદેશ ઉપપ્રમુખ ગુજરાત કોંગ્રેસ આજ રોજ ઉપલેટા મુકામે સંવાદ કાર્યક્રમ અને ખેડૂત સંમેલન યોજ્યું એમાં ખેડૂતોને જે અન્યાય સરકાર તરફ થયો એમની ખૂબ ચર્ચાઓ થઈ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા ખેડૂતોને પાક વીમાનો ખૂબ મોટો પ્રશ્ન છે એ પાક વીમા અને ડબલ ભાવને બદલે જ્યારે એક વખત મગફળી નો ભાવ અને સોનાનો ભાવ એક તોલું સોનું ને એક ખાલી મગફળી ભાવ સાથે હતો તો અત્યારે ત્રણ ખાલી મગફળી અમે વેચીએ ને ખેડૂત ત્યારે એક તોલું સોનું આવે એટલે કે કાયદેસર રીતે જે ભાવ છે એ ત્રણ ગણો નીચે હોય ગયો કપાસના ભાવમાં પણ ચૌદસો રૂપિયા હતા એમાં ક્યારેય વધ્યો નથી સામેથી જે પણ દવા ખાતર વીજળીનું બિલ એ ત્રણ ગણું થઈ ગયું છે

કરાર આધારિત રાખવામાં આવે ત્યારે એક વખત યોગ્ય વળતર મળતું એ પણ આજે ઝીરો લેવલે હોય ગયું છે આમ જોઈએ તો મજૂર મધ્યમ વર્ગ ખેડૂત યા તો નાના વેપારી નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને બે ચાર ઉદ્યોગપતિને ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે ત્યારે આપણે જોઈએ છે તો તમામ ધર્મગુરુ આપણા જે શંકરાચાર્યો છે એમણે પણ અધૂરો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ના થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે ત્યારે આજે જન જન જાગી ગયો છે કે જે ધર્મનો પણ દુરુપયોગ થાય ખેડૂતોનો દુરુપયોગ થાય એવા વખતે બે હજાર ચોવીસમાં માં ખેડૂતો માટે નાના વર્ગ માટે એસટી ઓબીસી અને નાના વર્ગો માટે સુનાનો નો ઉગશે એવું દેશમાં ચાલી રહ્યું છે આજે દેશના ભાગોડે દિલ્હીની ભાગોડે ખેડૂતો છે એ અહિંસક લડાત કરે છે ત્યારે એમને પોલીસનું દમન કરવામાં આવે છે એમ છતાં ખેડૂતો આગળ વધી રહ્યા છે એ રીતે મને લાગે છે કે આ દેશની પ્રજા પણ ખૂબ ભારતીય જનતા પાર્ટી સામે આગળ વધી રહી છે અને દેશમાં ન્યાયની સરકાર લાવશે એવો પૂર્ણ વિશ્વાસ છે જય હિન્દ જય ભારત બારુરામ ડાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ સ્વપો દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલુ છે આજે તેર તારીખે દિલ્હીની અંદર પ્રવેશ કરવા માટે ખેડૂતો જજુમી રહ્યા છે ખેડૂતોનો મુખ્ય સવાલ છે ખેડૂતોને એમએસપી ટેકાના ભાવ સ્વામિનાથન સમિતિની ભલામણ મુજબ કરવાની માંગ છે સરકાર સ્વામિનાથન સમિતિની આમ સ્વામીનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે પરંતુ તેમણે જે ભલામણો કરી છે ભલામણો સ્વીકારતી નથી આ સરકારની બે બેધારી ચાલ છે બેધારી નીતિ છે એ ખેડૂતો સારી રીતે સમજે છે અને માત્ર મતની રાજનીતિ કરવા માટે ધીને આજે ખેડૂતોને આ ગેરમાર્ગે દોરવાનું એક વાત છે આજે આ ખેડૂતનો જે ટેકો દેવા માટે ઇન્ડિયા ગઠબંધનના સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પાર્ટી બંને ખેડૂતોને સમર્થન આપવા માટે આવેદન પત્ર દેવા માટે આવ્યા ખેડૂતોની વ્યાજબી છે ખેડૂતોની માંગણી સરકારે સ્વીકારવી જોઈએ અને જો ખેડૂતોની માંગણી સરકાર સ્વીકારશે નહીં તો ફરી જે આંદોલન અગાઉ થયું હતું તેર મહિનાનું એવું જ ફરી આંદોલન આ દેશમાં થવાનું છે એટલે ખેડૂતો મક્કમતાથી આગળ વધી રહ્યા છે એ વાત સરકારે બરોબર સમજવી જોઈએ